દાહોદમાં લોન કૌભાંડનો પર્દાફાશ થયો છે. દાહોદની SBI બેંકમાં કરોડોનું લોન કૌભાંડ બહાર આવ્યું છે. સ્ટેટ બેંકના તાત્કાલિન મેનેજરને બોગસ પગાર સ્લીપ અને દસ્તાવેજોના આધારે રૂપિયા 5 કરોડ 50 લાખની લોન મંજૂર કરવાનું બહાર આવ્યું છે. વડોદરાના સમા સાવલી રોડ પર રહેતા ગુરમીત સિંહ 2022થી 2024 સુધી દાહોદની બ્રાન્ચના મુખ્ય બ્રાન્ચના મેનેજર હતા. જો કે દાહોદ સ્ટેટ બેંકના મુખ્ય બ્રાન્ચ મેનેજરે ફરિયાદ નોંધાવી છે. પોલીસે તત્કાલીન બે મેનેજર સહિત 18 લોકોની અટકાયત કરી છે. બંને પોલીસ મથકે કુલ 31 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. દાહોદમાં લોન કૌભાંડ બહાર આવ્યું છે. 5 કરોડ 50 લાખની લોન મંજૂર કરવામાં આવી હતી અને હવે તેનો પર્દાફાશ થયો છે.
એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે SBIના બ્રાન્ચ મેનેજરો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ ફરિયાદ હકીકત જોવા જઈએ તો SBIની દાહોદ ખાતે આવેલી બે બ્રાન્ચો, એક માણેક ચોક ખાતેની બ્રાન્ચ અને એક ST bus stand ખાતેની બ્રાન્ચ, એ બંને બ્રાન્ચોમાં અગાઉ જે કામ કરી ગયેલા મેનેજર હતા તેઓના ટાઈમની અંદર જે લોન લેવા માટે એપ્લાય કરે છે એ લોનની પાત્રતા ના ધરાવતા હોય એનાથી વધુ રકમ લોન મેળવવા માટે જે પોતાની સેલેરી સ્લીપ છે કે ડોક્યુમેન્ટ ઇન્કમના, એ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આવક વધારે બતાવી અથવા પોતે લાયક ના હોય એને લાયક બતાવે એ પ્રકાર ડોક્યુમેન્ટ ઊભા કરી અથવા પોતે નોકરી ના કરતા હોય ત્યાંની પણ પહેલેથી રજૂ કરી, આમ અલગ અલગ પ્રકારે લોનો મેળવવા માટે એપ્લાય કરતા અરજી. અને એમાં બેંકના મેનેજર, બેંકના કામ કરતા અન્ય વ્યક્તિઓ જવાબદાર, એજન્ટો અને લોન ધારકો, આ તમામના મેળવણામાં ટોટલ એ ડિવિઝન વિસ્તારમાં જે આવેલી બ્રાન્ચ છે એમાં 4 કરોડ 75 લાખની અને બી ડિવિઝન બ્રાન્ચ આવેલી છે ત્યાં 82 લાખની, એમ મળી ટોટલ 5.5 કરોડ ઉપરની લોનો જે તે સમયે મંજૂર કરી હતી. આ અન્વયે ઓડિટ રિપોર્ટમાં આવતું ધ્યાનમાં આવતા ગુના દાખલ થયા છે અલગ અલગ બે, અને એ બંને ગુના અન્વયે ટોટલ બંને થાણામાં મળી અને 18 જેટલા આરોપીઓની હાલમાં અટક કરવામાં આવેલી છે, જેમાં બે મેનેજર જેમના નામ મનીષ ગવલે અને ગુરમુખસિંહ બેદી છે અને બે એજન્ટો સંજય ડામોર અને ફહીમ શેખ છે, અને આ સિવાયના 14 લોકો છે એ લોન ધારકો છે, જેમને અટક કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે અને બાકીની તપાસ હાલમાં ચાલુમાં છે.
કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.